અમદાવાદમાં સસ્તા અનાજની દુકાનોમાં અનાજનો જથ્થો જ નથી પહોંચ્યો અને નવેમ્બર માસ પૂર્ણ થવા આવ્યો છતાં તુવેરની દાળ નથી મળી. પરમિટની રકમ ભરી હોવા છતાં તુવેરની દાળ મળી નથી અને એક તરફ દાળ નથી મળી અને બીજી તરફ ડિસેમ્બરની પરમિટના પૈસા ભરવા આદેશ કરાયા. પુરવઠા વિભાગ ડિસેમ્બરના પૈસા માંગતા દુકાનદારોમાં આક્રોશ છે. દુકાનદારો એટલા પણ વગદાર નથી કે ડિસેમ્બરના પૈસા ભરી શકે. સપ્ટેમ્બર ઓક્ટોબરનું કમિશન પણ પુરવઠા વિભાગે આપ્યું નથી.
દર મહિને એવું થાય છે. આપણે રાશન લેવા આવીએ તો રાશનવાળા કહે દાલ નહીં આવી, ચણા નહીં આવી, ત્યાંથી ઉપરથી આવતાય નહીં. આપણે એ કહે હું પૈસા ભરી દીધી, આપતાય નહીં. તો ઉપરવાળા એ એ સરકારને નિવેદન છે કે જોડે ઘઉં ચોખાને જોડે દાલ ચણા મોકલો, તેથી આપણે બધાને લઈ શકાય.
આ મહિનાની મને દાળ અને ઘઉં આપ આપણે ઘઉં ચોખા આપ્યા, પણ દાળ મને આપી નહીં. તો દાળના આ બધા ભેગા આપે તો પછી અમને તકલીફ ના થાય આવવા જવાની. બે ત્રણ ધક્કા ખાવું પડે છે, પછી અમને દાળ મળે છે.
આ વખતે મળી કે નથી મળી?
આ વખતે અત્યારે મળી નહીં.
શું તકલીફ પડે?
તો
બહારથી લાવવી પડે? કેટલી મોંઘી પડે?
બહારથી તો લાવવી પડે છે, તો મહેંગી પડે છે, તો રાશન દુકાનમાં આપે તો આમ સારું. આપણે આના લીધે અમે જાય છે, પણ એમને કીધું કે પછી આવજો. પછી અત્યારે ગઈ નહીં, તો પછી અત્યારે જો જોવું જાવ જઈ તો આપશે તો ઠીક છે, નહીં તો પછી.
અમે પૈસા જે ભેગા કર્યા હતા પોતાના, એનાથી અમે આપણે ચરણ ભરી અને જથ્થો મંગાવ્યો હતો, પરંતુ બધો જથ્થો આવ્યો પણ તુવેરની દાળનો જથ્થો ના આવ્યો. દુકાનદારો બધા જ કંઈ રૂપિયાવાળા નથી હોતા, કેમ કે જે દર મહિને કમિશન ચૂકવાય છે વીસ હજાર, તે પૈકી એ લોકો સગવડ કરી અને રેશનનો જથ્થો મંગાવતા હોય છે. રાજ્ય સરકારની ગરીબ કલ્યાણ યોજના કે કેન્દ્ર સરકારની આ ગરીબ કલ્યાણ યોજનાની સુચારુ રૂપે વિતરણ થાય તે માટે રાજ્યના પુરવઠા વિભાગે સમયસર જથ્થો મોકલવાની એમની ફરજ છે, પણ ક્યાંક ને ક્યાંક સેમ્પલ પાસ થયું નથી અથવા તુવેરની દાળનો જથ્થો ઉપલબ્ધ નથી તેવી વાતો કરી અને રેશન દુકાનોમાં જથ્થો મોકલાવતા નથી.